નર્મદા જિલ્લાની તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં સક્ષમ શાળા કાર્યક્રમ હેઠળ સક્ષમ શાળા એપ્લિકેશન દ્વારા બેઝલાઇન સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. આ સર્વેના આધારે શાળાઓને ગુણવત્તાવાર શિક્ષણ સંરચના, પઠન લેખનનો માહોલ, બાળમિત્ર શૈક્ષણિક વાતાવરણ વગેરે માપદંડો પરથી મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા કક્ષાની પાંચ અને જિલ્લા કક્ષાની શ્રેષ્ઠ પાંચ શાળાઓની પસંદગી કરવામાં આવી હતી. આજે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના અધ્યક્ષની ઉપસ્થિતિમાં પ્રમાણપત્ર આપી શાળાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
જિલ્લા કક્ષાના સક્ષમ શાળા પારિતોષિક વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં નર્મદા જિલ્લાની તાલુકા કક્ષાની, જિલ્લા કક્ષાની શાળાઓ મળીને કુલ દસ શાળાઓને ઇનામ વિતરણ, શિલ્ડ અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા છે.
આજે નર્મદા જિલ્લામાંથી કુલ દસ શાળાઓને સક્ષમ શાળા એવોર્ડ પ્રાપ્ત થયો છે. તે પૈકી બોરીદ્રા શાળા નાંદોદ તાલુકાની અંદર પ્રથમ આવતા તાલુકા કક્ષાનો સક્ષમ શાળા એવોર્ડ પ્રાપ્ત થયો છે. અમે ખરેખર ખૂબ જ ગૌરવ અનુભવીએ છીએ.
આ એવોર્ડ સક્ષમ શાળા અંતર્ગત આપવામાં આવેલો છે, જેમાં શાળા સલામતી, સ્વચ્છતા અને શાળાનું પર્યાવરણ સુશોભિત હોય એના સંદર્ભમાં આપવામાં આવેલ છે. તે બદલ અમે સમગ્ર સ્ટાફ, એસએમસી વતી, ગામજનો વતી આપ સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ.